નમસ્કાર મિત્રો, કેમ છો? તો ફરીથી સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઉપર. તમારા માટે હું લઈને આવી ગયો છું શિક્ષકોની ભરતી. જી હા, શિક્ષકોની જ ભરતી ચાલી રહી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જે ગાંધીનગર છે તેના તરફથી મદદનીશ શિક્ષક એટલે કે મૂક બધિર બાળકોની જે શાળા હોય છે એના માટે જોરદાર શિક્ષકોની ભરતી આવી ગઈ છે. તો મિત્રો, રાહ ન જોતા આપણે કોણ કોણ આ ફોર્મ ભરી શકે છે, એની એલિજિબિલિટી શું છે, તો એ એ તમને હું વિગતવાર જણાવીશ. પરંતુ વિડીયોને સ્કીપ કરતા નહીં અને ધ્યાનથી જોજો, કારણ કે આ વીડિયો કોઈ પણના કામે આવી શકે છે, કોઈ કોઈની મદદ થઈ શકે છે મિત્રો. તો આપણે વધુ વાર ન લગાડતા આ મિત્રો આ વિડીયોને આપણે આગળ વધારીએ. તો મિત્રો, મદદનીશ શિક્ષક મૂક બધિર બાળકોની શાળા માટે વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ છે. તો એમાં કોણ કોણ એલિજિબલ છે અને પહેલાં આપણે જોઈએ કે તારીખ પચીસ સાત પચીસથી તારીખ આઠ આઠ પચીસ સુધી આ ફોર્મ ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. એના પછી આપણે જોઈએ તો કેટેગરીમાં પણ જે દિવ્ય ખાસ કોના માટે ભરતી છે હું જણાવી દઉં તમને. આ જગ્યાઓ પણ છે, બિન અનામત માટે છ છે, કુલ જગ્યાઓ સાત છે. એમાં બિન અનામત માટે સાત છ, પછી અનુસૂચિત જનજાતિ માટે એક, બિન અનામત સામાન્ય જે મહિલાઓ છે એમના માટે એક અને શારીરિક અશક્ત મહિલાઓ દિવ્યાંગ છે એમના માટે એક, એટલે કુલ સાત જગ્યાઓ છે મિત્રો. પછી તમે જુઓ કે દિવ્યાંગ ઉમેદવાર ઉમેદવારો માટે અનામત જગ્યા હોય તે જગ્યા પર ઉમેદવાર નોંધાવવા માટે તેમજ જો કોઈ જગ્યાઓ અનામત ના હોય ત્યારે અનામત સિવાયની જગ્યા પર દિવ્યાંગ ઉમેદવાર ઉમેદવારી નોંધાવવા માટે માંગે ત્યારે નીચે મુજબની દિવ્યાંગતા માન્ય રહેશે. તો આ દિવ્યાંગતા પણ બતાવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો નીચે. નાગરિકત્વમાં ભારતીય હોવો જોઈએ. વયમર્યાદા આપણે અઢારથી ઓછી નહીં, સાડત્રીસથી વધુ ના હોય એવી હોવી જોઈએ. છૂટછાટ છૂટછાટમાં છે, જો તમે જોઈ શકો છો, સામાન્ય કેટેગરીમાં મહિલા ઉમેદવાર માટે પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, પછી અનામત અનામત કેટેગરીના મહિલા ઉમેદવારને પાંચ પાંચ પ્લસ પાંચ એટલે દસ વર્ષ, દિવ્યાંગ ઉમેદવારને પુરુષને દસ વર્ષ, દિવ્યાંગ મહિલા ઉમેદવારને પંદર વર્ષ. મિત્રો, ફૂલ છૂટછાટ આપેલી છે. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારો માટે પંદર અને અનામત કેટેગરીની દિવ્યાંગતા ધરાવતા મહિલા માટે વીસ વર્ષ મિત્રો. તો મિત્રો, હવે પગાર ધોરણ આપણે જોઈશું કે પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિ માસ ચાલીસ હજાર આઠસો એટલે સરસ મજાનો પગાર પણ છે મિત્રો.
હવે આપણે આગળ જોઈએ તો શૈક્ષણિક લાયકાતમાં જો તમે કે યુનિવર્સિટી દ્વારા એણે બીએ કે આર્ટ્સમાં પ્રોસેસ કરી અને બીએ પૂરું કરેલું હોવું જોઈએ, એટલે હું કોલેજ કરેલી હોવી જોઈએ, સ્પેશિયલ બીએડ કરેલું હોવું જોઈએ, જે હિયરિંગ ઇમ્પેર્ડ ડિગ્રી. પછી આગળ તમે જુઓ, આપણે કેટેગરી વાઇઝ ખાસ સૂચનાઓ ઉમેદવારો માટે આપેલી છે, એ સૂચના પણ તમે ધ્યાનથી જોઈ શકો છો. પછી સામાજિક શૈક્ષણિક રીતે પછાત હોય એ ઉમેદવાર માટે જે નોન ક્રિમિનલ સર્ટી કઢાવવાનું હોય એ પણ તારીખ એક સાત ત્રેવીસથી અરજી કરવાની છેલ્લી તારીખ આઠ આઠ પચીસ સુધીમાં મેળવેલ હોય એવું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો કે ઈ ઈડબ્લ્યુએસ માટે પણ અરજી કરવાની તારીખથી જે તારીખો આપેલી છે એ તમે ધ્યાનથી જોજો. દિવ્યાંગ ઉમેદવાર માટે પણ અરજી કરશે ત્યારે બિન અનામતના ધોરણો લાગુ પડશે જ. મિત્રો મિત્રો આ ખાસ પીડીએફને ધ્યાન રાખજો, કારણ કે કોઈ વાત મારાથી ચૂકી જવાય, પરંતુ તમે ધ્યાનથી જોશો તો ભૂલ ન પડે. હું સ્ક્રોલ કરતો રહીશ, અમે તમે બધા એવું જ તમને જણાય તો તમને એ તમે ઊભું રાખીને પણ જોઈ શકો છો વિડીયોને. વયમર્યાદા નક્કી કરેલી છે મિત્રો, એ પણ જુઓ. કમ્પ્યુટરની જાણકારી એ ફરજિયાત છે. અરજી કરવાની રીત છે પચીસ સાત પચીસથી આઠ આઠ પચીસ સુધી ઓનલાઈન, જે ઓજસ ઉપર ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકો છો. મિત્રો, અરજી કરવા માટેની રીત આપેલી જ છે, જે મૂકબધિર બાળકોની શાળા માટે છે, બરાબર. મિત્રો, તમે પરીક્ષાની ફી આપેલી છે જો કે બિન અનામત માટે પાંચસો અને અન્ય બધી કેટેગરી માટે ચારસો રૂપિયા. અને છેલ્લી ફી ભરવાની તારીખ છે દસ આઠ પચીસ. પરીક્ષા પદ્ધતિ છે તો પાર્ટ એ અને બીમાં યોજાશે. તો પાર્ટ એમાં છે ત્રીસ ત્રીસ ને સાઠ ગુણ, એમાં તાર્કિક કસોટીઓ તથા ગણિત કસોટીઓ. અને વિષય બી બી વિભાગમાં જે વિષય આપેલા છે એમાં એ પહેલા વિભાગમાં છે ત્રીસ અને બીજામાં એકસો વીસ, એમ કરીને કુલ દોઢસો. અભ્યાસક્રમની રૂપરેખા પણ આપેલી છે, બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે એ રીતે. મિત્રો, હું સ્ક્રોલ કરું છું પરંતુ પરંતુ તમે થોભાવીને પણ જોઈ શકો છો. અને દિવ્યાંગ ઉમેદવાર લૈયા અથવા વળતર સમયની સુવિધા આપવા બાબત એ પણ સર્ટિફિકેટ મેળવી લેવાનું રહેશે. મિત્રો, નિમણૂકની વાત કરીએ તો મેરિટ નંબર ઉપરથી નિમણૂક આપવામાં આવશે અને કન્ફર્મ જો અરજી થઈ જશે તો એની કોઈ પેલી મંડળ તરફથી કોઈ પેલું નહીં કરવામાં આવે કે કેમ તમે ભૂલ કરી, એટલે આપણે ધ્યાન રાખી અને અરજી કરવાની રહેશે મિત્રો. આ જો વિગતવાર અભ્યાસક્રમ ગુજરાતીમાં આપેલો છે મિત્રો. ભાગે વિગતવાર એટલે ગુજરાતીમાં પહેલો છે વિભાગ, બીજો વિભાગ છે સાઠ ગુણનો. આ તમે ધ્યાનથી જોજો અને મહેનત કરજો મિત્રો, એટલે સો ટકા સફળતા મળશે એવી હું આશા રાખું છું. અને છેલ્લે જય હિન્દ, જય ભારત કરી અને મારા વિડીયોને પૂર્ણ કરું છું. તો શુભ થાઓ મિત્રો.